આકાશવાણી ભુજ સમાચાર નેહલ ઠક્કર વાંચે છે. નમસ્કાર. લોકસભામાં ઓપરેશન સિંદૂર પર ખાસ ચર્ચા આજે ફરી ચાલુ રહેશે. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે ગઈકાલે પહેલગામ આતંકવાદી હુમલા પર ભારતના મજબૂત, સફળ અને નિર્ણાયક ઓપરેશન પર ચર્ચા શરૂ કરી હતી. રાજનાથસિંહે કહ્યું હતું કે સરકારે પાકિસ્તાનને મજબૂત સંદેશ આપ્યો છે કે આતંકવાદ અને વાટાઘાટો સાથે ન ચાલી શકે. તેમણે કહ્યું હતું કે પહેલગામમાં પ્રવાસીઓ પર થયેલા કાયરતાપૂર્ણ હુમલાના જવાબમાં ભારતીય સશસ્ત્ર દળોએ પાકિસ્તાનને જડબાતોડ જવાબ આપ્યો હતો અને સૌથી વધુ આતંકવાદીઓને મારીને નવ આતંકવાદી ઠેકાણાઓનો નાશ કર્યો હતો. રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીસ આજે પાંચ વર્ષ પૂર્ણ કરે છે. તેનો ઉદ્દેશ્ય શિક્ષણને બધા માટે સુલભ, ગુણાત્મક અને સર્વાંગી બનાવવાનો છે. રાષ્ટ્રીય શિક્ષણ નીતિ એ ભારતની શાળાઓને શિક્ષણના સ્થળોમાં પરિવર્તિત કરવાની મહત્વાકાંક્ષી યોજના છે, જ્યાં શિક્ષણ ફક્ત પાઠ્યપુસ્તકો, ગુણ અથવા ગોખણપટ્ટી સુધી મર્યાદિત નથી. છેલ્લા પાંચ વર્ષોમાં આ નીતિએ ભારતમાં વધુ સમાવિષ્ટ, શીખનાર કેન્દ્રિત અને ભવિષ્ય માટે તૈયાર શિક્ષણ પ્રણાલીનો પાયો નાખ્યો છે. ભારતીય સેનાએ તેના એક્સ હેન્ડલ પર એક પોસ્ટમાં જણાવ્યું હતું કે ઓપરેશન મહાદેવ હેઠળ ગઈકાલે શ્રીનગરના હરવાનના લીદવાસ વિસ્તારમાં અથડામણમાં ત્રણ આતંકવાદીઓને ઠાર મારવામાં આવ્યા છે. સેનાએ કહ્યું કે આ વિસ્તારમાં હજુ પણ સર્ચ ઓપરેશન ચાલી રહ્યું છે. કાશ્મીરના આઈજીપીએ આકાશવાણી સમાચાર શ્રીનગરને જણાવ્યું હતું કે મૃત આતંકવાદીઓની ઓળખ કરવામાં આવી રહી છે. સરકારી અને ગ્રાન્ટેડ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં નિવૃત્ત શિક્ષકોની ભરતીના નિર્ણયને રાજ્ય સરકારે રદ કર્યો છે. અગાઉ શિક્ષકોની નિયમિત ભરતી તથા જ્ઞાન સહાયકોની નિમણૂક થયા બાદ પણ રહેલી ખાલી જગ્યા પર વચગાળાની વ્યવસ્થા રૂપે નિવૃત્ત શિક્ષકોને કામગીરી સોંપવાનો નિર્ણય કરાયો હતો. કચ્છનું પાટનગર ભુજ જેની ગોદમાં વસ્યું છે એ ભુજિયા કિલ્લાની તળેટીમાં આજે નાગપંચમી નિમિત્તે મેળો ભરાશે. ઐતિહાસિક જાણકારી મુજબ ભુજ શહેરની સુરક્ષા માટે કચ્છના રાજવી રાવગોળજી અને દેશલજી પ્રથમના શાસનકાળમાં પાંચસો વીસ ફૂટની ઊંચાઈ ધરાવતા કિલ્લાનું નિર્માણ થયું હતું. રાજાશાહી પરંપરા મુજબ આજે મેળાના પ્રારંભે રાજવી પરિવાર દ્વારા તળેટીમાં આવેલ ભુજંગ નાગની દેરીએ નાગદેવતાનું પૂજન કરવામાં આવે છે. લોકો ભુજિયાના શિખર પર ચડવાનો આનંદ માણે છે. બે હજાર એકના ભૂકંપ પછી ભુજિયા કિલ્લા વિસ્તારમાં સ્મૃતિવનનું નિર્માણ થયું છે. મેઘરાજાની મહેરથી ડુંગર પર હરિયાળી છવાઈ છે, જેથી લોકોમાં મેળો માણવાનો અનેરો આનંદ જોવા મળે છે. રાજ્યના અનુસૂચિત જાતિના છસો પાસઠ લાભાર્થીને સાત કરોડ બત્રીસ લાખ રૂપિયાથી વધુનું ધિરાણ અપાશે. સત્તાવાર યાદીમાં જણાવ્યા અનુસાર સામાજિક ન્યાય અને અધિકારીતા મંત્રી ભાનુબેન બાબરિયાએ અનુસૂચિત જાતિના સ્વરોજગારલક્ષી તેમજ થ્રી વ્હીલર યોજનાના લાભાર્થીઓની ગાંધીનગર ખાતેથી કોમ્પ્યુટરાઇઝ્ડ ડ્રો દ્વારા ગઈકાલે પસંદગી કરી હતી. પસંદગી પામેલા લાભાર્થીઓને નજીવા દરે ધિરાણ અપાશે. કુલ ત્રણસો સાડત્રીસ લાભાર્થીઓના લક્ષ્યાંક સામે ગઈકાલે છસો પાસઠની પસંદગી કરવામાં આવી છે.
પ્રધાનમંત્રી જનજાતિ આદિવાસી ન્યાય મહાઅભિયાન એટલે કે પીએમ જનમનના અમલીકરણમાં જુલાઈ બે હજાર પચીસ માટે ગુજરાત દેશમાં પ્રથમ ક્રમે રહ્યું છે. સત્તાવાર યાદીમાં જણાવ્યા અનુસાર પીએમ જનમન હેઠળ રાજ્યમાં પીએમ આવાસ ગ્રામીણ યોજના અંતર્ગત બાર હજાર ચારસો નેવ્યાસી આવાસો મંજૂર કરાયા છે. આરોગ્ય, શિક્ષણ તેમજ આજીવિકામાં અંતરને દૂર કરીને ખાસ નબળા આદિવાસી જૂથોની સામાજિક આર્થિક સ્થિતિ સુધારવાનો પીએમ જનમન યોજનાનો ઉદ્દેશ છે. ભચાઉ વિભાગીય સંશોધન કેન્દ્ર અને સરદાર સરોવર નર્મદા નિગમ લિમિટેડના સંયુક્ત ઉપક્રમે અંજાર તાલુકાના ખોખરામાં ખેડૂતો માટે એક દિવસીય તાલીમ કાર્યક્રમ યોજાયો હતો. સરદાર કૃષિનગર દાંતીવાડા કૃષિ યુનિવર્સિટીના વિસ્તરણ શિક્ષણ નિયામકની અધ્યક્ષતામાં યોજાયેલા કાર્યક્રમમાં બસો ચૌદ ખેડૂત ઉપસ્થિત રહ્યા હતા. ખરીફ પાકોના રોગ જીવાતના નિયંત્રણ તથા ટકાઉ ખેતી મુદ્દા ઉપર ખાસ ભાર મુકાયો હતો. ખેડૂતોએ ઉપયોગી સામગ્રી પ્રાપ્ત કરી કિચન ગાર્ડન કીટ, ટ્રાયકોડર્મા, એનપીકે બેક્ટેરિયા અને બ્રુવેરિયા બેસીના તથા ખેડૂતોને કપાસ, એરંડા અને શાકભાજીમાં આવતી જીવાતો અને ખાતરની પ્રશ્નોત્તરી અંગે માર્ગદર્શન અપાયું હતું. કિડની જેવા અગત્યના અંગને સ્વસ્થ રાખવાના અને કિડનીના રોગોથી પીડાતા દર્દીઓને માર્ગદર્શન આપવાના હેતુથી ભુજમાં સર્વમંગલ આરોગ્યધામ ખાતે બે ઓગસ્ટ શનિવારે વિશેષ સેમિનારનું આયોજન કરાયું છે. જૈન મેડિકલ અને એજ્યુકેશન ટ્રસ્ટ તથા અંગદાન ચેરિટેબલ ટ્રસ્ટના સંયુક્ત પ્રયાસોથી રાષ્ટ્રીય અંગદાન દિવસના ભાગરૂપે આયોજિત આ સેમિનારમાં વિવિધ વિષયના નિષ્ણાતો કિડની માટે જરૂરી આહાર, કસરતો અને અન્ય વિષયોની સમજ આપશે. આ સેમિનારમાં વિવિધ મેડિકલ શાખાઓના વિશેષજ્ઞો દ્વારા કિડની જેવા મહત્વના અંગની જાળવણી અંગે સંવાદ કરવામાં આવશે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની રાજ્યભરની સ્કૂલોની પ્રથમ પરીક્ષા કેલેન્ડર મુજબ અગિયાર સપ્ટેમ્બરથી શરૂ થવાની હતી, જે વીસ સપ્ટેમ્બર સુધી ચાલવાની હતી. પ્રથમ પરીક્ષાની તારીખમાં ફેરફાર કરવા અંગે શૈક્ષણિક સંઘની રજૂઆતને ધ્યાને લઈ બોર્ડ દ્વારા પરીક્ષાની તારીખમાં ફેરફાર કરવા માટેનો નિર્ણય કરવામાં આવ્યો છે. હવે આ પરીક્ષા ત્રણ ઓક્ટોબરથી તેર ઓક્ટોબર દરમિયાન લેવામાં આવશે. અગાઉ યોજાનાર પરીક્ષામાં જૂનથી ઓગસ્ટ માસ સુધીનો અભ્યાસક્રમ લેવાનો હતો, પરંતુ હવે તેની જગ્યાએ પરીક્ષાની તારીખમાં ફેરફાર થતા અભ્યાસક્રમ પણ જૂન માસથી સપ્ટેમ્બર માસ સુધીનો લેવામાં આવશે. તો આ સાથે સમાચાર પૂરા થયા. નમસ્કાર.